જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. તો આપણે તમને ખબર જ છે કે બે ત્રણ દિવસથી કચ્છમાં હતા, આજે પાછા આપણે રાજકોટમાં આવી ગયા કિરણબેનના ઘેરે. હવે ઘરેથી ફોન આવે છે કે હવે કોઈને હોરવતું નથી, આજુબાજુ વાળાને નથી હોરવતું ને અમને નથી હોરવતું, એટલે હવે ઘરે જલ્દી આવો, જલ્દી આવો. હું ને હાર્દિક બે આજે કિરણબેનના ઘેરે હઈ. કિરણબેન કે નહીં, જાવા તો નહીં જ મળે. એટલે હવે અમારે શું કરવું ને એ અમને નથી સમજાતું. એટલે હવે આગળ વિચારીને તમને કહી કે હવે શું કરવું જોઈએ.
Three days later.
તો મિત્રો, દુકાને પહોંચી ગયા આપણે. આજે છે ને એવું થયું હતું કે અમે પહોંચી તો સવારના ગયા, બ્લોગ લેવાનું જ ભૂલાઈ ગયું, યાદ જ નહોતું કે ઉતારવાનો હોય વિડીયો. અત્યારે કેટલા સાડા ત્રણ ચાર વાગ્યા ને અત્યારે યાદ આવ્યું કે સવારનો વિડીયો જ નથી લીધો. જો ગાઈસ, પાણીપુરી, હાલો પાણીપુરી ખાવા.
નહીં.
શું કરે કિરણબેન?
બે મહિનાનું હિસાબ કરવાનો બાકી છે, તો આજ તો આમનો મારો મગજ શોર્ટ થઈ ગયો હાવ.
અરે રે, કશું વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ. હાર્દિકભાઈ શું કરે? હાર્દિક, કેની વિરહની વેદના યાર. તો વાંધો નહીં, માતાજી માતાજી. હાલો ગાઈસ, તો હે ને હવે ભૂખ લાગી તો થોડીક પાણીપુરી ખાઈ લઈ અને હવે યાદ કરીને બ્લોગ બનાવ લઈ.
A few moments later.
So guys, તમારે કોઈને પાણીપુરી ખાવી હોય ને તો રજીસ્ટ્રેશન કરાવી દેજો, બીજું કાંઈ નહીં. તો ગાઈઝ, અત્યારે વાગ્યા સાડા સાત અને કિરણબેન હજી છે ને હિસાબ કરે છે. સો કિરણબેન ક્યાં પહોંચ્યા?
હજી તો ત્રીજા મહિને જ સૌ, હજી ત્રીજો મહિનો આખો બાકી છે. એમાં અગિયાર તારીખે પૂરી ત્રણ મહિનાનો હિસાબ બાકી છે બાપુ.
અરે રે, આ થાકી ગયો કિરણબેન. આવો પાછા માલ લેવા ગયા હતા એટલે થોડોક મગજ એમાં હતો અને આમાં એટલે જ ને, ત્યાં તો પૂરું જ હોય.
થાકી ગઈ ત્યાં મગજ ફેરવી દે હાવ.
તો ગાઈસ, બધું ભેગું છે અને તમે જોઈ શકો છો. તમે ગાઈસ સાચું કહેજો, જેદીના અમે બ્લોગ બનાવવાના ચાલુ કર્યા ને ગમે ત્યારે હાર્દિકનું સીન લઈને હાથમાં મોબાઈલ જ હોય, હોય કે નહીં?
હા.
એક એવો સીન નહીં હશે કે હાર્દિકના હાથમાં મોબાઈલ ના હોય. એટલે તમે સમજી ગયા હશો કે આપણો ભાઈ મારો થોડુંક વધારે જ મોબાઈલમાં ધ્યાન આપે છે. પછી હવે
તો હવે અમે ઘરે જઈએ છીએ અને આગળ રસ્તામાં જે થાય એ બતાવશું. અને વ્લોગમાં હવે કઈ એટલી બધી મજા નથી આવતી, હવે કાલથી પાછા બથોડા ચાલુ થાહે.
આ થોડું કામ આવી ગયું હતું ગાઈસ. હા, હાલો ગાઈસ, તો હવે આપણે દુકાન બંધ કરી અને ઘરે જાય.
સારું હાલો.
A few minutes later.
તો મિત્રો, આપણે દુકાનેથી ઘરે પહોંચી ગયા, જમી લીધું, ફ્રી થઈ ગયા. બસ હવે સુઈ જઈએ. Good night.